નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
એક જન્મદિન એસા ભી. મણિમાણેક ફાઉન્ડેશન વડોદરા દ્વારા વિનોદભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે રામેશરા ક્લસ્ટરમાં સમાવિષ્ટ શાળાઓમાં તમામ બાળકોને ટ્રેકસૂટનું વિતરણ કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના રામેશરા ક્લસ્ટરમાં આવેલી શાળાઓમાં માણી મણિમાણેક ફાઉન્ડેશન વડોદરા દ્વારા અવારનવાર શૈક્ષણિક સ્ટેશનરી તથા ભૌતિક સુવિધાઓ, વિદ્યાર્થીઓને ડ્રેસ, સ્વેટર અને આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે. ઉપરાંત ટ્રસ્ટના સભ્ય એવા શ્રી વિનોદભાઈ શાહ દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે તમામ બાળકોને આઠસો પચાસ જેટલા ટ્રેકસૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય દાતા શ્રીમતી મોનાબેન શાહ તથા ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રીમતી નીતાબેન શાહ અને શ્રીમતી વૈશાલીબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા ત્રણેય મહાનુભાવોનું સીઆરસી રામેશરા પટેલ અતુલ કુમાર બી દ્વારા શાલ અને પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે ક્લસ્ટરના તમામ શાળાના આચાર્યશ્રી દ્વારા પણ પધારેલા મહાનુભાવોને વિશેષ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું. વધુમાં ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ બદલ મણિમાણેક ફાઉન્ડેશન વડોદરાને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું, જેમાં રામેશરા ક્લસ્ટરના સીઆરસી અને રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ હાલોલના અધ્યક્ષ શ્રી અતુલ કુમાર બી પટેલનું પણ રામેશરા ક્લસ્ટરના તમામ બાળકોના શૈક્ષણિક સહાય અને ભૌતિક સુવિધાઓ અપાવવા બદલ ક્લસ્ટરના તમામ આચાર્યશ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તમામ કાર્યક્રમનું સંચાલન કોપરેજ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સંદીપભાઈ મહેરા અને સોનાવીટી પ્રાથમિક શાળાના આસિસ્ટન્ટ શ્રી તપનભાઈ પરીખ દ્વારા કરવામાં આવ્યું હતું.